વિસાવદર મામલતદારને આરોપી પકડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિસાવદર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જાંબુથાળા ગીરના બે માલધારી દ્વારા વિસાવદર જંગલ ખાતાની ઓફિસે જંગલ ખાતાના ઓફિસર દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોય, તેને લઈને જાંબુથાળામાં રહેતા હનીફભાઈ તથા સલીમભાઈ દ્વારા ઝેરી જંતુનાશક દવા પીને પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરેલ, તેમાં સલીમભાઈનું મૃત્યુ થયેલ હોય, ત્યારે જાંબુથાળાના માલધારીઓ દ્વારા જંગલ ખાતાના જવાબદાર અધિકારી વિરુદ્ધ મરવા મજબૂર કરવાની કલમ હેઠળ ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવેલ. જ્યાં સુધી જંગલ ખાતાના અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ થયેલ નહીં, ત્યાં સુધી સલીમભાઈ ડેડ બોડી સંભાળેલ નહીં. અંતે જંગલ ખાતાના જવાબદાર કર્મચારી વિરુદ્ધ વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ, પરંતુ જંગલ ખાતાના જવાબદાર અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ કરીને આરોપીને પકડેલ નહીં. ત્યારે વિસાવદર તાલુકા ગીર વિસ્તારના માલધારીઓ દ્વારા તારીખ 6/10/2025 સુધીમાં જાંબુથાળાના માલધારીને મારવા મજબૂર કરનાર જંગલ ખાતાના જવાબદાર વ્યક્તિઓને પકડવામાં નહીં આવે તો ગીર વિસ્તારના તમામ માલધારી તેમજ ઓલ gujarat મકરાણી સમાજના આગેવાનો પોતાના માલઢોર લઈને વિસાવદર મામલતદાર ઓફિસે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારેલ છે. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
મારું નામ હામદભાઈ ગઢવી. જે આ જાંબુથાળાનો પ્રશ્ન બન્યો એ 9 તારીખે અમે સાહેબ પાસે રજૂઆત કરવા ગયા, એટલે અમારી રજૂઆત ન સમજી, એટલે અમે પ્રાંતે ગયા. પ્રાંતને રજૂઆત કરી એટલે ન સમજી રજૂઆત ન સમજો એના ત્રાસને કારણે જે સલીમભાઈએ અને એક બીજા વ્યક્તિએ દવા પીધેલી, એ 9 તારીખે બનાવ બનેલો અને 16 તારીખે એ સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં મૃત્યુ પામેલા. અને પોલીસ ખાતાએ આવીને અમને આશ્વાસન આપેલું કે એફઆઈઆર તમારી ફાટી ગઈ છે, હવે તમે ડેડ બોડી સંભાળી લ્યો. તો અહીં અમે ડેડ બોડી સંભાળી અને એફઆઈઆર ફાડી નાખી અને એફઆઈઆર ફાટી ગઈ એનો ઘણો સમય થઈ ગયો, છતાં એની ઉપર કાર્યવાહી અને એની ધરપકડ કરતા નથી. એની માટે અમે આજ આવેદનપત્ર મામલતદારમાં આપ્યું છે. જો વહેલી તકે આને ધરપકડ કરવામાં નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગે 6 તારીખે તે ઉપવાસ આંદોલન ઉપર બેસીશું. એ તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.